ખોખલી સિસ્ટમને ફોડતો આ પંદર મિનિટનો ખેલ. આયુષ્યમાન કાર્ડ જેને બનતા બે થી ત્રણ દિવસ લાગે છે, આ એજન્ટોને પંદરસો રૂપિયા આપો અને પંદર મિનિટમાં કાર્ડ તમારા હાથમાં છે. આ સ્થિતિ છે પીએમ જય જે કાર્ડ નીકળી રહ્યા છે તેની. વિગતવાર વાત કરીએ આ મામલે આજે ક્રાઇમ બ્રાન્ચે શું કહ્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. Ahmedabad crime branch Khyati hospital કાંડની તપાસ કરી રહી છે, તેના વચ્ચે એક મોટો ઘટસ્ફોટ થયો છે. આયુષ્યમાન કાર્ડ બનાવવા માટે આ એજન્ટો જે બે થી ત્રણ દિવસે કાર્ડ બનતું હતું તે પંદરસો થી બે હજાર રૂપિયા લેતા હતા અને પંદર મિનિટમાં બનાવી દેતા હતા. આ ખોખલી સિસ્ટમ છે, તેનો સદુપયોગ કરી પંદર મિનિટમાં તે ખેલ પાડી દેતા હતા. Ahmedabad ક્રાઇમ બ્રાન્ચના જેસીપી શરદ સિંગલે જે પ્રકારે તપાસમાં સામે આવ્યું છે તેને લઈને વાત કહી છે.
અને કે જો કોઈ માણસ પાસે પીએમજેવાય કાર્ડ ના હોય તો પણ ખ્યાતિવાળા આ કાર્ડ બનાવવામાં મદદ કરતા હતા. તો ખ્યાતિ હોસ્પિટલમાં એક મેહુલ પટેલ કરીને છે, જો ખ્યાતિ હોસ્પિટલનો પીએમજેવાય પોર્ટલનો કામ કરે છે. એનો જ્યારે પૂછપરછ કરવામાં આવ્યો તો એને કીધું કે ભાઈ, જ્યારે કોઈ દર્દી ખ્યાતિ હોસ્પિટલમાં લઈને આવતા હતા અને આ લોકોનો ચકાસણી કરતા આ લોકો પાસે અગર પીએમજેવાયનું કાર્ડ ના હોય તો આ માણસનો બધા ડાટા ચિરાગ રાજપૂત અને એક બે બાર કિરણ પટેલની હાજરીમાં આ દર્દી એનાનો ત્યાં મોકલતા હતા. ચિરાગ રાજપૂતનો જ્યારે આ બાબતમાં પૂછપરછ કરવામાં આવ્યો ત્યારે એને કીધું કે આ નિમેશ કરીને છોકરો છે અને આ છોકરાનો સંપર્ક કરતા પંદરસો રૂપિયામાં એક કાર્ડ બનાવી આપતા હતા અને કાર્ડ બનાવવામાં ફક્ત પંદર મિનિટ લેતા હતા. જ્યારે નિમેશનો પૂછવામાં આવ્યો કે તમે કેવી રીતે આ કાર્ડ બનાવતા હતા, ત્યારે એને કીધું કે આ પોતે એથિકલ હેકર છે અને આ જો વેબસાઇટ છે beneficiary dot N A G N H A dot G O V dot in, એનો ટેકનિકલ રીતે પોર્ટલમાં જો ખામી રહી જાય છે એનો યુઝ કરીને આ કાર્ડ બનાવતો હતો. મને પણ વિશ્વાસ ના આવ્યો કે ખરેખર આ લોકો કાર્ડ બનાવી શકે કે નહીં. તો આપ જોઈ શકો છો, મારા કાર્ડ પણ આ લોકોએ પંદર મિનિટમાં બનાવીને મને આપતા આપી દીધું.
મારો કાર્ડ પાંચ મિનિટમાં, પંદર મિનિટમાં એને બનાવીને આપ્યું. હવે હું બતાવવા માંગુ છું તાકે આપ લોકોને વધારે ખબર પડે કે પીએમજેવાયમાં કોણ કોણ એલિજિબલ છે. પીએમજેવાય પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનામાં જો એનએફએસએ યાની કે નેશનલ ફૂડ સિક્યોરિટી એક્ટમાં બેનિફિશરી છે, આ લોકોનો ડાટાબેઝ છે. જ્યારે કોઈને પીએમજેવાય કાર્ડ જોતા હોય તો આ બેનિફિશરી વેબસાઇટ પર જાય અને એમાં આપણા આધાર કાર્ડ મૂકે અને એમાં અસી ટકા જેટલા મેચિંગ થઈ જાય, યાની કે નામ, ડેટ ઓફ બર્થ અને જેન્ડર, આ ત્રણ ક્રાઇટેરિયામાં સપોઝ કરો એના ફાધરનું નામ કંઈ એક આધી લીટી આગળ પાછળ હોય, ફાધરનું નામ ના હોય તો મિસમેચ થાય. અગર મેચ થઈ જાય અસી પર્સન્ટ તો ઓટો અપ્રૂવ થઈ જતા હતા. અગર ઓટો અપ્રૂવ ના થાય તો એલ વન યાની કે લેયર વન પર વેરિફિકેશનમાં જાવતા હતા. અને લેયર વનનો જો કોન્ટ્રાક્ટ મળ્યા છે આ એન્સર કોમ્યુનિકેશનનો મળ્યા છે, એના પાસે ડિજિટલ મેન્ટેનન્સ ગુજરાતનો અને લેયર વન વેરિફિકેશનનો પણ એનો <clears throat> contract છે. અગર એલ વન પર બી આ લોકો વેરીફાઈ નહીં કરી શકાય તો એલ ટુ પર જાવતા હતા, યાની કે લેયર ટુ. અને લેયર ટુમાં ગવર્મેન્ટ એમ્પ્લોય હોય છે. આ જાતે જોવે છે કે ભાઈ ખરેખર બંને કાર્ડમાં કોઈ તફાવત છે કે નહીં. બીજા પ્રશ્ન છે, અગર એનએફએસએમાં નામ નથી તો કેવી રીતે થાય? તો ઇન્કમ સર્ટિફિકેટ ચાર લાખનો ફેમિલીનો હોય તો આ ઇન્કમ સર્ટિફિકેટ ત્રણ વર્ષ સુધી વેલિડ હોય છે, જો ગુજરાત સરકારની સરકારી કચેરીઓમાં બને છે. અને આ અપલોડ થાય તો એલ વનવાળા એનો અપ્રૂવ કરે. તો આ લોકો જ્યારે કોઈ સપોઝ કરો મારા કેવી રીતે બનાવ્યો, આ લોકોએ કોઈ પણ ahmedabadની ફેમિલી માં ગયો અને માસ્ટર લોગિન આઈડી જોઈએ છે, તો માસ્ટર લોગિન આઈડી જો એન્સર કોમ્યુનિકેશનનો એલ વનનો અહીંયા ગુજરાતનો હેડ છે નિખિલ પારીખ, એને આ માસ્ટર આઈડી પ્રોવાઈડ કર્યો, ક્યોંકિ એના બગૈર આ ફેમિલીમાં નામ એડ અને ડિલીટ નહીં થઈ શકે. તો એક ફેમિલીમાં આ ટેકનિકલ ચીજ છે કે ઇન્કમ સર્ટિફિકેટ અપલોડ કર્યો, ફિર રિક્વેસ્ટ જનરેટ થઈ, પછી સોર્સ કોડમાં ચેડા કરીને એને મારો નામ ફેમિલીમાં આવી ગયો. તો ફેમિલી આઈડીમાં આનો આમ દિખાવે છે કે આ આઈડીમાં ચારથી પાંચ જેટલા આ ફેમિલી મેમ્બર છે. તો પછી આ લોકો ઓટો અપડેટમાં ગયો, મારો ફેમિલી આઈડી જો અત્યારે ક્રિએટ કરી આ મૂક્યો, મારો આધાર કાર્ડ મૂક્યો અને ઓટો અપડેટ થઈને, ઓટો પ્રૂફ થઈને મારો કાર્ડ બની ગયો. એવી રીતે ઘણા બધા ગામોમાંથી આવે છે જેને જ્યાં કેમ્પ આ લોકો કરતા હતા હોસ્પિટલ્સવાળા, અને એમાં અગર એના પાસે પીએમજેવાય કાર્ડ ના હોય તો આ લોકો આ નિમેશ અથવા અશફાક, ઇમરાન અને આ લોકો પાસેથી કાર્ડ બનાવતા હતા. ઘણા બધા વોટ્સએપ ગ્રુપ પણ ચાલે છે, આયુષ્માન, આયુષ્માન એડમિન, એસ કે ગુપ્તા, આયુષ્માન ભારત. જો ગ્રુપમાં આપ આધાર કાર્ડ મૂકો અને આ લોકો આપનો મેસેજ આવી જાય છે કે આ નંબર પર એટલા પૈસા મોકલો તો તમારું કાર્ડ બની જાય. એવી રીતે ઘણા બધા પોર્ટલ્સ પણ છે જો જેના મારફતે આ લોકો ઓટોમેટિક પોર્ટલ, જેને કે આપણે આધાર કાર્ડ મૂકીએ અને પેમેન્ટ આપીએ, જે કે જેવી રીતે સુરતમાં ફેક આઈડી થતો હતો એવા પોર્ટલ છે master print card, Shah approval portal dot in, gold card print in, એવા ઘણા બધા પોર્ટલ્સ પણ ચાલે છે જો ઓટોમેટિક આપ લોકોનો આપનો આધાર કાર્ડ મુજબ આપનો પીએમજેવાય કાર્ડ બનાવીને આપી દે છે. આ લોકોની પ્રથમ પૂછપરછમાં ત્રણ હજારથી વધારે આઈ પીએમજેવાય કાર્ડ આ લોકોએ બનાવ્યા છે. હોઈ શકે કે એમાં ઘણા બધા એલિજિબલ પણ હોય, હોઈ શકે કે એમાં ઘણા બધા ફેક પણ હોય. તો આ તપાસનો વિષય છે કે તીન હજાર કાર્ડ અમે પીએમજેવાય જો ઓથોરિટીઝ પાસેથી એનો ડિટેલ્સ માંગશે અને પછી એનો મેચ કરવામાં આવશે અને કોણ કોણ સે હોસ્પિટલથી આઈપી પણ એનો લેવામાં આવશે કે કોઈ હોસ્પિટલમાંથી બનાવવામાં આવે છે યા કંઈ ઓરથી બનાવવામાં આવે છે યા હોસ્પિટલનો મોકલવામાં આવે છે, અથવા આ તીન હજાર કાર્ડમાં કેટલા લોકોએ પીએમજેવાયમાં ક્લેમ કર્યા છે. બીજા હું જણાવવા માંગુ છું, ડીસીપી ક્રાઇમ અજીત રાજનજી જો કે ટેકનિકલી બડી સ્ટ્રોંગ છે અને એટલા બધા ટેકનિકલ ડિટેલ્સ હતી તો પણ જાતે બધા ટેકનિકલ ડિટેલ્સનો એક્ઝિક્યુટ કરાવ્યો અને સામેવાળા જૂઠ તો નથી બોલતો, બેવકૂફ તો નથી બનાવતો. આ જાતે બે રાતથી આ બધા વેરિફિકેશન કર્યા છે અને એના સાથે સાથે અમારો સાયબરનો બે એક્સપર્ટ જો સાયબર ક્રાઇમ ahmedabadમાં છે અને સુરતથી સાયબર એક્સપર્ટ ઉર્વિન મિસ્ત્રી જો ફેક આઈડી scam માં પણ સાયબર એક્સપર્ટ હતા, અને અમારી ત્રણ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પીઆઈ સાલુંકે એનો માણસો, પીઆઈ આલ અને પીઆઈ ભરત પટેલ, ડીબી પટેલ અને એસીપી ભરત પટેલ, તમામે બધાનો સુરતથી પકડવામાં મદદ સફળતા મેળવી છે. ભાવનગરથી આરોપીઓનો પકડ્યા છે અને વોન્ટેડમાં સૌથી પહેલાં નામ તો કિરણ પટેલ, ખ્યાતિનો માલિક, કાર્તિક પટેલ, સોરી, કાર્તિક પટેલ ખ્યાતિનો માલિક પહેલા નામ છે. દૂસરા ચિરાગ રાજપૂત, જો અત્યારે જ્યુડિશિયલ કસ્ટડીમાં છે. રાશિદ બિહારનો જો પોર્ટલ ચલાવે છે. નિખિલ પારિક જો એન્સરનો ગુજરાતનો હેડ છે. આ તમામ વોન્ટેડ છે અને છે જેટલા આરોપીઓ અમે ડિટેન કર્યા છે એનો સાંજે અટક કરશે અને વિગતવાર કાલે રિમાન્ડ માંગવામાં આવશે.
સર, મહારાષ્ટ્ર, રાજસ્થાન અને મધ્યપ્રદેશ ત્રણ ગુજરાતને અડીને બોર્ડર છે. આંતરરાજ્ય આ scam હોઈ શકે ખ્યાતિનું, એવી કોઈ દિશામાં તપાસ થઈ રહી છે કે ગ્રામીણ વિસ્તારોમાં કેમ્પ કર્યા હોય,
હું આપનો જણાવવા માંગુ છું કે આ જો ઓલ ઇન્ડિયા પોર્ટલ છે, જો રશીદ બિહારવાળા ચલાવે છે, આ ફક્ત ગુજરાત પૂરતું નથી અને હોઈ શકે કે એડજેસન્ટ સ્ટેટ્સનો ઘણા બધા આપ જોવો છો કે હિંમતનગર હોય અને આ અમારો રાજસ્થાનથી અડીને જેટલા બી ડિસ્ટ્રિક્ટ છે, કેટલા બધા લોકો બાજુવાળા ગામમાં ચાહે રાજસ્થાનની હદ હોય અહીંયા સારવાર માટે આવે છે. તો ખરેખર આ લોકો કદાચ એનો પણ બનાવવામાં બનાવતો હતો
કેમ્પ બીજા રાજ બીજા રાજ્યોમાં બોર્ડરીય ઇલાકામાં કર્યા હોય?
બોર્ડરમાં હોય યા આ પણ તપાસનો વિષય છે કે હોસ્પિટલમાં કોઈ દર્દી આવે અને આ દર્દી પાસે આયુષ્માન કાર્ડ, પીએમજેવાય કાર્ડ ના હોય તો કદાચ હોસ્પિટલવાળા પણ આ એના ટચમાં રહીને, જૈસે કે જો khyati hospital છે, આ લોકોને ટચમાં હતા અને દરેક કાર્ડ પંદરસો રૂપિયામાં બનાવતા હતા.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.